તો નમસ્કાર મિત્રો મિત્રો એવા સમાચાર હાલ મળી રહ્યા છે કે આપણા ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવા હવે જેલની બહાર આવવાના છે અને પણ સો ટકા. તો મિત્રો, ચૈતરભાઈ વસાવા કઈ તારીખના જેલની બહાર આવશે, કેટલા વાગ્યે આવશે અને શું વારના આવશે, તો મિત્રો એ તમારે જાણવું હોય તો એના પહેલાં તમે આપણી ચેનલમાં જો નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, આપણા ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવા હજી જેલની બહાર ક્યારે આવવાના છે તે હજી સુધી કોઈ પણ તારીખ આવી નથી અને લોકો હાલ એવી અફવા ફેલાવી રહ્યા છે કે કંઈ સાત તારીખના ચૈતરભાઈ વસાવા જેલની બહાર આવશે કે બાવીસ તારીખના આવશે કે એવું બધું લોકો કહી રહ્યા છે. તો મિત્રો, એ જરાય સાચું નથી, એ ફેક ન્યૂઝ છે અને લગભગ દેવાયતભાઈ ખવડ પણ આમ આદમી પાર્ટીમાં જોડાવાના છે એ તો એકદમ સાચી ન્યૂઝ મળી રહી છે અને એ પણ સોશિયલ મીડિયાના માધ્યમ દ્વારા આપણને માહિતી પૂરતી મળી રહી છે. તો મિત્રો, તેના વિશે તમારું શું કહેવું છે તે તમે જરૂર કોમેન્ટ કરજો અને મિત્રો, જો તમે આપણી ચેનલમાં નવા આવો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, ચૈતરભાઈ વસાવાને ખરેખર તો આપણે ગણવા જઈએ તો આ સરકાર હેરાન જ કરી રહી છે, કેમ કે ચૈતરભાઈ વસાવાની તો કોઈ પણ ભૂલ જ નથી અને ચૈતરભાઈ વસાવાએ ખાલી છૂટો ગ્લાસ ફેંકીને માર્યો છે તો પણ ચૈતરભાઈ વસાવાને આટલા સમય માટે જેલમાં રાખવામાં આવ્યા છે. તો આપણા જેવો નાનો વ્યક્તિ હોય તો તેના પર આ શું શું જુલ્મ કરી શકે કે શું શું ગુના દાખલ કરી શકે કે જરાય આપણે ક્યાંક કંઈક ને કંઈક કરી આવ્યા હોય તો આપણને આ તો જેલમાં જ પૂરી દે ને, કેમ કે ધારાસભ્ય સાથે આવું વર્તન આ લોકો કરે છે તો આપણી સાથે તો આ શું ના કરે, કેમ કે આપણા નાના આપણા જેવા નાના માણસોનું શું થાય. આ ધારાસભ્યને લગભગ છેલ્લા દોઢ કે બે મહિનાથી જેલમાં પૂરી દેવામાં આવ્યા છે અને એમને ન્યાય પણ મળી રહ્યો નથી કે ખાલી એક છૂટો ગ્લાસ ફેંકવાના કારણે એક ધારાસભ્ય પર ત્રણસો સાત કલમ લગાવવામાં આવી છે તો આપણા નાના માણસનું શું થાય મિત્રો. તો મિત્રો, તેના વિશે તમારું શું કહેવું છે? મિત્રો, આ ભાજપના જે બધા નેતાઓ છે તેમની મિલીભગત છે અને આ જ કારણસર આપણા ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવાને હજી સુધી જેલમાં રાખવામાં આવ્યા છે અને ચૈતરભાઈ વસાવા પર ખોટો કેસ કરવામાં આવ્યો છે અને ચૈતરભાઈ વસાવા એકદમ સાચા છે. મિત્રો, એ લોકો દ્વારા અને સોશિયલ મીડિયાના માધ્યમ દ્વારા આપણને પૂરતી માહિતી મળી રહી છે. તો મિત્રો, શું આપણા ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવા જેલની બહાર આવશે કે નહીં આવે? તો મિત્રો, કોર્ટ દ્વારા એવો આદેશ આપવામાં આવ્યો છે કે ચૈતરભાઈ વસાવાને જે જ્યાં જે સ્થળ છે કે જે ઘટના જ્યાં બની હતી કે છૂટો ગ્લાસ જ્યાં ચૈતર વસાવાએ સંજય વસાવાને માર્યો હતો તે જગ્યાએ લઈ જવામાં આવશે અને ત્યાં જઈને ત્યાં બધું આખું કમ્પ્લીટ કરવામાં આવશે કે કઈ જગ્યાએથી ગ્લાસ ફેંક્યો હતો, કેટલા સુધી કેટલા અંતર સુધી મારવામાં આવ્યો હતો, તેનાથી અંદાજો લગાવવામાં આવશે અને સીસીટીવી ફૂટેજ ફરીથી શોધવામાં આવશે. તેનાથી આપણને પૂરતી માહિતી મળી જશે કે ચૈતરભાઈ વસાવા સાચા છે કે ખોટા છે, કે સંજય વસાવા સાચા છે કે ખોટા છે અને કોના પર ખોટો કેસ કરવામાં આવ્યો છે અને કોણ સાચું છે અને કોણ ખોટું છે તે બધી જ માહિતી આપણને ત્યાં મળી જશે. તો મિત્રો, તેના વિશે તમારું શું કહેવું છે તે તમે જરૂર કોમેન્ટ કરજો અને જો તમે આપણી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી લેજો.